સાળંગપુર બીએપીએસ ખાતે દર વર્ષે ધૂળેટી પર્વ નિમિત્તે ફૂલ દોલોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવે છે. છેલ્લા કેટલા વર્ષોથી અને ખરેખર શું ઇતિહાસ જોડાયેલો છે?
ખાસ તો ભગવાન સ્વામિનારાયણ અહીં સાળંગપુર પધારતા અને ભગવાન સ્વામિનારાયણની ઉપસ્થિતિમાં જ અહીંયા આગળ આ રંગોત્સવ ઉજવાયા છે. એટલે ભગવાન સ્વામિનારાયણ અહીંયા પોતે બાપુ જીવા ખાચરના દરબારમાં પોતે ઉતરતા અને એમણે અહીંયા આગળ રંગોત્સવ ઉજવ્યો અને એ વખતે અહીંયા આગળ એમના જે ખાસ ઉત્તમ ભક્ત એવા ગુણાતીતાનંદ સ્વામી એમની ઓળખાણ પણ આપી કે આ અમારું રહેવાનું અક્ષરધામ છે ગુણાતીતાનંદ સ્વામી. એ આ રંગોત્સવના દિવસે જ એમણે આ પરિચય આપ્યો અને બધા હરિભક્તો, સંતો અને દેશ બધા હરિભક્તો બધા બહારગામથી પણ આવેલા, બધાની હાજરીમાં ભગવાન સ્વામિનારાયણ ઉત્સવ ઉજવ્યો. પછી નારાયણ કુંડ જે છે ત્યાં આગળ પોતે સ્નાન કરવા માટે પધાર્યા ને સ્નાન કરીને વળી પાછા પોતે ગામમાં પધાર્યા. પણ ત્યારથી આ સ્મૃતિમાં અહીંયા આગળ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના વખતથી અહીંયા આગળ સારંગપુરમાં આ ઉત્સવ ઉજવાતો આવ્યો છે. અંદર વર્ષે તે વખતે તો સંખ્યા બહુ ઓછી હતી, પણ ધીમે ધીમે એ સંખ્યા બહુમાં વધારો થતો ગયો. એટલે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં તો એ સંખ્યા લાખોની સંખ્યામાં પાછી પહોંચી ગઈ. એટલે પણ એટલે અહીંયા આગળ દેશ પરદેશથી ચારે બાજુથી આવી રીતે ભગવાનના એવા પ્રસાદીભૂત રંગથી પોતાનું અંતર રંગાઈ જાય અને પોતાના જીવનની અંદર આ સત્સંગનો રંગ રંગાય, જીવનમાંથી વાસના દૂર થાય, ભગવાનમાં વૃત્તિ સ્થિર થાય એવી શુભ ભાવનાથી લોકો બધા રંગોત્સવનો લાભ લેવા માટે ખાસ અહીંયા આગળ આ નિમિત્તે આવે છે. અને આ વર્ષે વિશેષ કરીને પાછું પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તો અક્ષર નિવાસી થયા, ત્યાર પછી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં પ્રથમ રંગોત્સવ છે. એટલે પણ ભક્તોના અંતરમાં એક ઉમંગ છે કે પરમ પૂજ્ય મહંત સ્વામીના ઉપસ્થિતિમાં પ્રથમ રંગોત્સવ છે, તો એ રંગોત્સવમાં એ રંગે રંગાવાનો લાભ લેવો, પ્રસાદીભૂત રંગથી રંગાય અને પોતાનું જીવન ધન્ય બનાવવું એવી ભાવનાથી દેશ પરદેશથી પણ બધા હરિભક્તો અહીંયા આગળ પધારશે અને આ રીતે રંગોત્સવનો લાભ લેશે. અને ખાસ તો ઉત્સવ પછી પણ ભગવાન પાસેની એક પ્રાર્થના છે કે ભગવાન પાસે શું માગવું એ પણ ભગવાન સ્વામિનારાયણના વખતમાં જ બધા બાય હરિભક્તોએ બધી માંગણી કરી હતી એ વખતે, અને એ આખી ભક્ત ચિંતામણીની અંદર એ પ્રાર્થના ખાસ લખાઈ ગઈ છે, મહાબળવંત માયા તમારી, એમ કરીને આખી પોતે આખી પ્રાર્થના લખાઈ છે. ને એમાં પણ ભગવાન સ્વામિનારાયણ બહુ પ્રસન્ન થઈને એ આશીર્વાદ બધા ભક્તોને આપ્યા હતા. તો એવી જ ભાવનાથી અત્યારે પણ બધા ભક્તો આવે છે અને પોતાના ગુરુ પાસે આવી શુભ ભાવનાથી પ્રાર્થના કરી અને પોતાનું જીવતર ધન્ય બનાવે છે.
બોટાદ જિલ્લાનું અને સુપ્રસિદ્ધ એવું સાળંગપુર ધામ કે જ્યાં બીએપીએસ સંસ્થા દ્વારા દર વર્ષે ફૂલદોલોત્સવની એક ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જે ઉજવણીના ભાગરૂપે આ જગ્યા પર સમગ્ર ગુજરાત, ગુજરાત બહાર અને દેશ અને વિદેશમાંથી પણ લોકો અહીં આ કાર્યક્રમની ઉજવણી કરવા માટે આવે છે. ત્યારે આ કાર્યક્રમને લઈ અને ખૂબ જ મોટી સંખ્યામાં જ્યારે લોકો આવતા હોય ત્યારે આ સંસ્થા તરફથી આ જોઈ શકો છો એક ભવ્ય આયોજનના ભાગરૂપે અહીં આવનાર દરેક હરિભક્તોને અહીંનો પ્રસાદ તેમને મળી રહે તે માટે થઈ અને સ્વયંસેવકો માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. જ્યાં આ સ્વયંસેવકો દ્વારા કોઈ પણ જાતનો સ્વાર્થ નહીં, ફક્ત ને ફક્ત પ્રભુ અને પરમાત્મા તેમને મળી રહે તેવા એક ભાવ અને તેવા ભાવ અને આદર સાથે આ એક સેવા કરવામાં આવે છે. ત્યારે એક ભક્ત આપણી સાથે જે વાત કરીને જાણશું તેમની સાથે ખરેખર આ સેવા શા માટે કરે છે અને શા માટે આજના કાર્યક્રમમાં તેઓ આવેલા છે. શું નામ તમારું બેન?
પારુલબેન મિસ્ત્રી,
પરોલબેન, ક્યાંથી આવેલા છો તમે?
બરોડાથી આવ્યા છે અમે.
ખાસ કરીને ધૂળેટી પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવે છે, શું કહેશો આ કાર્યક્રમ છે, કેવો લાગે છે આ કાર્યક્રમ તમને?
આમાં આશરે અમે અત્યારે ત્રણસોથી સાડી ત્રણસો બહેનો છીએ કે જે આ સેવા માટે ભેગા થયા છે, ફક્ત આ પ્રસાદના આયોજન માટે જ. અને આ સેવા કરી અને અમે વર્તમાન કાળે જે મહંત સ્વામી અમારા ગુરુ થયા છે તો એમના રાજીપા માટે આ સેવા અમે કરીએ છીએ. અને આ સેવા કરીએ એટલે અમને એટલો અંતરમાં અંતરમાં પણ રાજીપો થાય અને અમારા ગુરુને રાજી કર્યાનો પણ અમને એક રાજીપો પ્રાપ્ત થાય છે.
ખરેખર અત્યાર સુધીના કાર્યક્રમની અંદર પ્રમુખ સ્વામી હયાત થયા, પ્રમુખ સ્વામી બ્રહ્મલીન થયા બાદ આજે પ્રથમ વખત નવા વરાયેલા વડા મહંત સ્વામીને તમે જોશો આ કાર્યક્રમની અંદર, તેમને જોતા કેવો ભાવ લાગે છે તમને, શું કહેશો?
હા, જે પ્રમુખ સ્વામી મહારાજ વિશે જે ભાવ હતો એવો ને એવો જ ભાવ કે પ્રમુખ સ્વામી મહારાજ મહંત સ્વામીમાં રહ્યા જ છે, એમનામાં એ સ્વરૂપ બિરાજમાન છે, એવો જ ભાવ અમને અત્યારે પ્રગટ, જેટલો પ્રમુખ સ્વામી મહારાજમાં હતો એવો જ ભાવ અમને અત્યારે મહંત સ્વામીમાં થાય છે.
મહંત સ્વામીના દર્શન કરતા જ પ્રમુખ સ્વામીનો ભાવ આજે પણ હરિભક્તોને જોવા મળે છે. ત્યારે આ નવા વરાયેલા મહંત સ્વામીને રાજી કરવા આ ભક્તો દ્વારા તડામાર તૈયારીના ભાગરૂપની દરેક સેવાઓ કરવા તત્પર છે.